કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલને ક્યારે તમે જલેબી બનાવતા જોયા છે? જી હા, અમે તેમનો એક વિડીયો જલેબી બનાવતો બતાવીશું અને તેમના સાથે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ ઉભેલા છે. સાથે સાથે હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં જે પ્રકારે વિધાનસભાની ચૂંટણી થઈ હતી અને તેના રિઝલ્ટને લઈને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાએ જે એક્ઝિટ પોલમાં આગાહી કરી હતી તેને લઈને પણ સી.આર. પાટીલે શું કહ્યું છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. હરિયાણા તેમજ જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી. આ વિધાનસભાની ચૂંટણીમાં એક્ઝિટ પોલમાં પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા વારંવાર કહી રહ્યા હતા કે હરિયાણામાં કોંગ્રેસની સરકાર બનવા તરફ જઈ રહી છે, પરંતુ આ મામલે આજે સી.આર. પાટીલે પત્રકાર પરિષદ કરી હતી અને તેમના એક્ઝિટ પોલ ખોટા પડ્યા છે તેવી પણ તેમણે વાત કરી હતી. જમ્મુ કાશ્મીરમાં પણ ભારતીય જનતા પાર્ટીને 27થી વધારે સીટો મળવા જઈ રહી છે. કોંગ્રેસ અને ઉમર અબ્દુલ્લાની જે ગઠબંધન હતું પાર્ટીનું, ત્યાં સંભવત તેમની સરકાર બને તે તરફ હાલ તે આગળ વધી રહી છે. gandhinagar kamlamમાં જે પ્રકારે સી.આર. પાટીલે આજે જલેબી બનાવી હતી તે પહેલા વિડીયો આપ જોઈ લો. આ હતો ટૂંકો વિડીયો જેમાં સી.આર. પાટીલ જલેબી બનાવતા હતા, જેમાં હરિયાણાની તે જીતની ઉજવણી કરતા હતા. તેમના પાસે ઉભા હતા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા. આ જલેબી બનાવ્યા બાદ તેમણે પત્રકાર પરિષદ કરી હતી અને ચૂંટણીમાં હરિયાણાની જીતને લઈને અને જમ્મુ કાશ્મીરમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીને સીટો મળી છે તે બંને લઈને તેમણે શું કહ્યું છે તે આપ સાંભળી લો.
અનેક પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા અલગ અલગ પ્રકારના પરિણામોની શક્યતાઓ જાહેર કરવામાં આવી હતી, પરંતુ આજે ફરીથી સાબિત થયું છે કે ભારતીય જનતા પાર્ટીમાં અને માનનીય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબના નેતૃત્વમાં લોકોનો જે અખૂટ વિશ્વાસ છે એ આજે ફરી હરિયાણાના મતદારોએ પ્રદર્શિત કર્યો છે. લગભગ 49 સીટો હમણાં સુધી આગળ છે અને કદાચ 50થી વધુ સીટો પર ક્લિયર મેજોરિટી સાથે ભારતીય જનતા પાર્ટી ત્રીજી વાર હરિયાણામાં સરકાર બનાવવા જઈ રહી છે.
જે રીતે ડબલ એન્જિનની સરકારની વાતો કરતા હતા, કોંગ્રેસ એના મજાક ઉડાવતો હતો, પરંતુ જે થયેલા વિકાસના કામોને કારણે હરિયાણાના મતદાર ભાઈ બહેનોએ ફરીથી ત્રીજી વાર પણ ભારતીય જનતા પાર્ટીને સત્તા સોંપી છે અને જવાબદારી આપી છે. કોંગ્રેસના જૂઠાણાઓની વચ્ચે સતત એમણે નેગેટિવ પ્રચાર કરવા છતાં લોકોનું મન એ સ્પષ્ટપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબમાં વિશ્વાસ મૂકવાનું હતું નહીં, આજે પ્રદર્શિત થયું છે. એના માટે હરિયાણાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ એમના અભિનંદન આપું છું, એમના આભાર વ્યક્ત કરું છું. અને માનનીય પ્રધાનમંત્રી શ્રી modi સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ જે વિજય પ્રાપ્ત કર્યો છે એના માટે modi સાહેબને પણ આભાર માનીએ છીએ અને સૌ હરિયાણાના કાર્યકર્તાઓને, મતદાતા ભાઈ બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. જમ્મુ અને કાશ્મીરમાં પણ આપે જોયું હશે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબે જે રીતે વિકાસ મંત્ર આપ્યો હતો અને આપણા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે પણ ત્યાં આતંકવાદી મુક્ત કાશ્મીર બનાવવા માટેની જે ઝુંબેશ ઉપાડી હતી એના સારા પરિણામો આવ્યા. લોકોનો કામ ધંધો શરૂ થયો, લોકો ભયમુક્ત થયા અને એના કારણે જે ગણતરી ચાલી રહી છે એમાં 27 સીટથી વધુ સીટો પર ભારતીય જનતા પાર્ટી એ આગળ ચાલી રહી છે અને કોંગ્રેસ એની પાસે 10થી 12 સીટો પર જ આગળ ચાલી રહી છે. ફારૂક અબ્દુલ્લા અને એમની પાર્ટી એ સ્વાભાવિકપણે ત્યાં એમના વિસ્તારમાં, ત્યાં જમ્મુ કાશ્મીરના વિસ્તારમાં એ આગળ છે, ખીણમાં. પરંતુ ફરીથી પણ આ સાબિત થયું છે કે કાશ્મીરના લોકો પણ વિકાસની રાહ જોતા હતા. કાશ્મીર માટેના 370ની કલમ પછી એમને મળેલી આઝાદી, એમને મળેલા અધિકારોને કારણે એ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબમાં વિશ્વાસ મૂકતા હતા અને વિકાસની અપેક્ષા પણ કરતા હતા, જે modi સાહેબે પૂર્ણ કરી. કાશ્મીરના જે આતંકવાદીઓ દ્વારા બાજુના પડોશી દેશો તરફથી કરવામાં આવતો હતો એનો પણ ખાત્મો કર્યો અને ભયમુક્ત કાશ્મીર બનાવીને એ ભારતનો હિસ્સો છે એ લોકોના મનમાં જે શંકા આવવા માંડી હતી એના બદલે આજે મજબૂતાઈથી એ ભારતનો ભાગ છે અને ત્યાંના લોકો પણ ભારતનો હિસ્સો છે એ રીતના એમના મનમાં પણ એક ખાતરી થઈ છે અને એમણે એક વિશ્વાસ સાથે જે મતદાન કર્યું છે એના કારણે સૌથી મોટી પાર્ટી તરીકે જે ભારતીય જનતા પાર્ટી 27થી વધુ સીટો પર આગળ વધી રહી છે અને સૌથી મોટી પાર્ટી બનવાની શક્યતાઓ એમાં દેખાઈ રહી છે. ફરીથી હું આપ સૌને પણ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોને પણ વિનંતી કરીશ કે આજે હરિયાણાની જીત એ લોકશાહીની જીત છે. આ હરિયાણાની જીત જે બંધારણમાં વિશ્વાસ મૂકીને માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ સરકાર ચલાવે છે, એના લોકોમાં જે એનો વિશ્વાસ છે એની જીત છે. કોંગ્રેસના જૂઠાણાઓને મતદાતા ભાઈ બહેનોએ નકારી કાઢ્યા છે, એમની નેગેટિવિટીને પણ એમને નકારી કાઢી છે. અને આજે તો શિવસેનાના પ્રવક્તા પોતે એમણે કહ્યું કે કોંગ્રેસ ધીમે ધીમે વધુ ને વધુ કમજોર થતી જાય છે, એ એકલું કંઈ કરી શકતી નથી, એ ફરી સાબિત થયું છે એવું સ્પષ્ટ મત પણ એ પ્રવક્તાએ આજે જાહેર કર્યો છે. એ જ બતાવે છે કે હવે તો લોકોનો પણ અને એમને જે સાથી પક્ષો હતા એમનો પણ કોંગ્રેસ પ્રત્યે વિશ્વાસ ઉઠી ગયો છે.
આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.